જો આ પેલેડિયમ મોલ ખાતેના દ્રશ્યો છે. યુદ્ધ જેવી પરિસ્થિતિ થાય ત્યારે લોકોને સલામત સ્થળે ખસેડવા માટે અત્યારે આ પરિસ્થિતિ છે તે અહીંયા આગળ લોકોને તાલીમ આપવાની કરવામાં આવી રહી છે. જે પણ લોકો મોલમાં આવેલા છે તે લોકોને ઉપરથી, એટલે કે યુદ્ધનો હુમલો થાય તો ભોંયરા જેવા સલામત સ્થળોએ ખસેડવા માટેની આ મોકડ્રીલ છે તે અત્યારે અહીંયા આગળ શરૂ કરી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે જે રીતના આદેશ કર્યા હતા અને તે બાદ રાજ્ય સરકારે અલગ અલગ પ્રશાસનને આદેશ કર્યા હતા, તેને જોતા નાના બાળકોથી લઈ અને મોટા એ તમામ લોકોને યુદ્ધાભ્યાસ માટેની આ જે પ્રક્રિયા છે તે અહીંયા આગળ કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં કુલ 10 જેટલા સ્થળો છે ત્યાં આગળ સાયરન વગાડવામાં આવનાર હતી અને 3 જેટલા એવા સ્થળો કે જ્યાં આગળ પબ્લિક ગેધરિંગ હોય, એટલે કે વધુ પડતા લોકો હાજર હોય, તો તે લોકોને કેવી રીતના રેસ્ક્યુ કરવા તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આજે સીધો રસ્તો આપ જોઈ રહ્યા છો તે પેલેડિયમ મોલના ભોયરામાં જાય છે અને ત્યાં આગળ 2000 જેટલા લોકો છે તેમને રેસ્ક્યુ કરવામાં આવશે. સ્થાનિક પોલીસ છે તે અત્યારે અહીંયા આગળ પહોંચી છે. એટલું જ નહીં, તૈયારીઓ એ પ્રકારની પણ છે કે જે લોકો અહીંયા આગળ ફસાયેલા હોય અને તે પ્રકારની પરિસ્થિતિમાં કોઈ જ્વલનશીલ પદાર્થ અહીંયા આગળ પડે તો તે લોકોને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની. સમગ્ર દિવસ દરમિયાન એ પ્રકારના જનજાગૃતિના કાર્યક્રમ પણ પ્રશાસન તરફથી કરવામાં આવે છે, જેથી કરીને લોકોને એક સમજ રહે કે જ્યારે યુદ્ધ જેવી કોઈ પરિસ્થિતિ થાય તો શું કરવું. રાજ્ય સરકાર તરફથી જે આદેશ કરાયો છે તે 4 વાગે સાયરન વગાડવાનો કરવામાં આવ્યો છે અને અમદાવાદ સહિતના જે અલગ અલગ સેન્ટર છે ત્યાં આગળ જે લાઇટ છે તે બંધ રાખવાનો, એટલે કે બ્લેકઆઉટ કરવા માટેનો જે આદેશ છે તે અહીંયા આગળ આપવામાં આવ્યો છે. આ પેલેડિયમ મોલનું ભોયરું છે અને અત્યારે આપ જોઈ શકો છો સાયરન અત્યારે કન્ટિન્યુ ચાલુ છે અહીંયા આગળ અને જે લોકો છે તેમને ખસેડવાની કામગીરી અહીંયા આગળ કરવામાં આવી છે. સ્થાનિક કોર્પોરેટરો છે તે પણ અહીંયા આગળ જોડાયેલા છે અને લોકોને સમજ આપી રહ્યા છે કે આપણી સુરક્ષા માટે આ પ્રક્રિયા છે તે અહીંયા આગળ કરવામાં આવી રહી છે. આ તરફના દ્રશ્યો આપ જોઈ શકતા હશો પેલેડિયમ મોલ.